પીએસઆઈ કે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં આ પ્રકારના દાખલાઓ હોઈ શકે, બરાબર, પણ આપણે ગણતા નથી હોતા. ચલો ગણીએ. શું કીધું છે અહીંયા? બે ટેબલ અને ત્રણ ખુરશીની કિંમત ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયા હોય તથા ત્રણ ટેબલ અને એક ખુરશીની કિંમત ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા હોય તો એક ટેબલની કિંમત શોધો. અહીંયા આપણે ટેબલને છે એ એક્સ કહી દઈએ, બરાબર, અને ખુરશીને શું કહી દઈએ? વાય. તો અહીંયા પહેલા બે ટેબલ એટલે શું લખશું? બે એક્સ લખાય. શું લખાય? બે એક્સ. અને સાથે સાથે શું છે? ત્રણ ખુરશી, તો ત્રણ વાય. આ બંનેની ભેગી કિંમત આપણને આપી છે થ્રી ફોર ફાઈવ ઝીરો. પછી આપણને આપ્યું છે ત્રણ ટેબલ એટલે કે ત્રણ એક્સ વત્તા એક ખુરશી એટલે કે વાય બરાબર થ્રી નાઇન ફાઈવ ઝીરો. દ્વિચલ સુરેખ સમીકરણ બન્યું છે, એનો ઉકેલ મેળવવાનો છે. આપણે કોની કિંમત મેળવવી છે? ટેબલની. ટેબલને આપણે કીધું છે એક્સ. એક્સ જોઈએ છે તો વાય ને હટાવી દેશું. તો પહેલામાં ત્રણ વાય છે, અહીંયા ખાલી વાય છે, તો બીજાને કોનાથી ગુણીશું? ત્રણથી ગુણીશું બીજા સમીકરણને. તો જુઓ, પહેલું સમીકરણ હું એઝ it is લખું છું, બે એક્સ વત્તા ત્રણ વાય, બરાબર. એને આપણે નીચે લખશું એવું કરીએ. ચલો એને આપણે નીચે લખશું. આને ત્રણ વડે ગુણી દો તો આ શું થશે? ત્રણ તેરી નવ એક્સ વત્તા આ ત્રણ વાય, ત્રણ હજાર નવસો પચાસ ગુણ્યા ત્રણ, અહીંયા અહીંયા કરી દઈએ ગુણ્યા ત્રણ, બરાબર છે. આ ઝીરો, ત્રણ પંચા પંદર નો પાંચડો વધી એક, નવ તેરી સત્યાવીસ ને એક અઠ્યાવીસ નો આઠડો વધી બે, ત્રણ તેરી નવ અને બે અગિયાર, અગિયાર આઠસો ને પચાસ આવ્યા. આપણું પહેલું સમીકરણ શું છે? નીચે લખી દો બે એક્સ વત્તા ત્રણ વાય નીચે ત્રણ ચારસો ને પચાસ, બરાબર છે. અહીંયા નિશાનીઓ બધે સરખી છે, આપણે તો બાદબાકી કરવી છે તો કાંઈ વાંધો નહીં. આ ત્રણ વાય ત્રણ વાય કેન્સલ થઈ ગયા, નવ માંથી બે જશે તો અહીંયા કેટલા વધવાના છે? તો કે સાત એક્સ વધશે. અગિયાર આઠસો પચાસ માંથી ત્રણ ચારસો ને પચાસ છે એને તમે બાદ કરશો તો કેટલા મળશે? આ ઝીરો, પછી પાંચ માંથી પાંચ ગયા ઝીરો, આઠ માંથી ચાર ગયા તો ચાર, અગિયાર માંથી ત્રણ ગયા તો આઠ. એટ ફોર ડબલ ઝીરો કોના બરાબર? તો કે seven x is equal to eight four double zero. તો એક્સ બરાબર એટ ફોર ડબલ ઝીરો છેદમાં શું આવશે? સાત, બાર સાત ચોર્યાસી. તો એક્સ બરાબર શું આવ્યું? બારસો રૂપિયા. અને બારસો રૂપિયા છે એ શું મળ્યા? તો કે એક ટેબલની કિંમત.